હુમલો થયો ક્યુ ક્યુ હથિયાર હતો એમ તો હથિયારમાં કે ભાજપ ને ભાજપ ના ઝંડા હતા ભાજપ ના ઝંડા લાગ્યું એ ભાજપ ના કાર્યકરો

બે કલાક નો ટાઈમ લઈને કઈ આપડે કોઈ રાજકીય લેવલે કોઈ ને જાણ કર્યા વગર ખાલી રાજકોટ જવું છે કઈ એટલે હું તમને આઈ ના મારા બે પાંચ મિત્રો છે ને મુલાકાત કરાવી દઉં વાત કરું ભલે ભલે